વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ગરનાળામાં ત્રણ દિવસથી ભરાયેલા છે વરસાદી પાણી. બાજવા છાણીને જોડતા મુખ્ય ગરનાળામાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાને કારણે લોકો પરેશાન થયા છે. લોકો જીવના જોખમે ગરનાળાના ફૂટપાથ પરથી પસાર થઈ રહ્યા છે. ગરનાળામાં પાણી ભરાવાને કારણે અનેક વાહનો બંધ થયા છે. વાહન ચાલકો છેલ્લા પંદર વર્ષથી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. કોર્પોરેશનમાં વિસ્તાર સમાવેશ થયા બાદ પણ નથી કોઈ ઉકેલ. અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નહીં. વાહન ચાલકો દસ કિલોમીટરનો લાંબો ફેરો ફરવા મજબૂર બન્યા છે.
વર્ષોથી ખાલી એક કલાક વરસાદ પડે એટલે નારું ફૂલ થઈ જાય.
હા,
હવે ખાલી કરતાં એનો ટાઈમ એટલો બધો લાગે, લોકોને બહુ હેરાનગતિ થઈ જાય. આની અંદર આ બે ચાર એક જ મોટર ચાલે છે, બે ચાર મોટર ચાલતી હોય ને તો તૈયારીમાં ખાલી થઈ જાય.
તો લોકો જીવના જોખમે જાય છે, કેમ કે પાણી તો.
તો જીવના જોખમ જ ને. આ સાયકલ જવાનો રસ્તો તમે જોઈ શકો છો. જો સાયકલ જવાનો રસ્તો, લોકો બાઇક કાઢે અને પાછળ તો એટલો આટલો સાંકડો રસ્તો છે, લોકો પડી બી જાય અંદર.
તો આ સ્થાનિક તંત્ર કે કોર્પોરેશન કોઈ સાંભળતું નહીં?
કઈ સાંભળે? સાંભળતો તો થઈ ના જાય, વર્ષોથી છે આવું.
હમ.
સાંભળતો તો બધું થઈ ના જાય.
તો આ આ કમોસમી ઝાપટું પડ્યું એમાં આ પરિસ્થિતિ છે, તો ચોમાસામાં શું થશે?
હા, એમાં હા તો પાણી ઓછું થયું કહો, પાણી અહીં લગીને હતું, આપણે ઉપર ઊભા છે ને ત્યાં લગીને પાણી હતું.
સ્લીપ મને પડી ગયો છું.
બરાબર.
કોને કહેવાનું? આ દર વર્ષે આનું આ જ છે.
દર વર્ષે આનું આ જ. બરાબર.
નથી આમાં જીએસએફસી કંઈ ધ્યાન આપતી નથી, જિલ્લા પંચાયત ધ્યાન આપતી, તાલુકા પંચાયત આપતી નથી, આરએનબી કોઈ ધ્યાન આપતી.
બરાબર.
આ રસ્તોનો માલિક કોણ છે? ના નગરપાલિકા છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, કોણ આનો માલિક છે? કે લોકલ પંચાયત છે? કોઈ આનો માલિક નથી.
બરાબર. તો આ કોઈને મેડિકલ ઇમરજન્સી હોય તો કેટલું મુશ્કેલી પડે?
ઉચકી લઈ જવા પડે અમારે, કારણ કે બાજવા ગામ ટાપુ છે, આ બાજુ રેલવે, આ બાજુ રેલવે, સામે જીએસએફસી, ક્યાંય નીકળાતું નથી.
બરાબર. એટલે આ એક માત્ર વિકલ્પ છે.
એક જ આ બાજુમાં પાણી ભરાય છે, નગરમાં પણ પાણી ભરાય છે, અહીંયા પાણી ભરાય. જવું ક્યાંથી? રસ્તો છે છે નાનો રસ્તો ભાઈ, આ કરોડિયા થઈને એ સતત બંધ હોય છે.
આ કેટલા કલાકથી આવું પાણી ભરેલું?
ત્રીસ કલાકથી આને એક સવારના પાંચ વાગ્યાથી અત્યારે ત્રીસ કલાકનો ટાઈમ પૂરો થયો, કોઈ આનું સરખો ઉકેલ નથી.